Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે હું તમારી સાથે એક નાસ્તાની રેસીપી શેર કરવાની છું, જેને તમે બનાવીને સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. इस वीडियो को हिंदी में देखने के लिए સેટિંગ્સ में जाकर ઓડિયો ટ્રેક ચેન્જ करें. સૌથી પહેલાં એક ફ્રાય પેન કે કઢાઈમાં એક ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકવાનું. તેલ ગરમ થઈ જાય એટલે આમાં થોડો અજમો હાથથી મસળીને ઉમેરવાનો છે. પછી સો ગ્રામ જેટલી ધોઈને ઝીણી સમારેલી પાલક ઉમેરવાની. આમાં ચપટી જેટલું મીઠું ઉમેરી દેવાનું અને પાલકને આપણે હાઈ ફ્લેમ ઉપર ફક્ત એકથી બે મિનિટ માટે સાંતળવાની છે. તો પાલક સરસ રીતે સંતળાઈ ગઈ છે. ગેસ બંધ કરીને ફ્રાય પેનને નીચે ઉતારી લેવાની. હવે આપણે લોટ બાંધવા માટે બે કપ ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે. આની સાથે આપણે વન ફોર્થ કપ સોજી ઉમેરવાનો. અહીંયા તમે ઝીણો કે મોટો કોઈ પણ સોજી લઈ શકો છો. હવે આમાં એક ચમચી કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું. પછી બે ચમચી કાચા તલ ઉમેરવાના, થોડા ચીલી ફ્લેક્સ ઉમેરવાના છે. હવે મોણ માટે પહેલાં બે ચમચી ઘી ઉમેરવાનું. ઘીને ગરમ કરવાની જરૂર નથી, જે ઓગળેલું ઘી હોય એ જ ઉપયોગમાં લીધું છે. હવે પહેલાં આને મિક્સ કરી દેવાનું. આમાં આપણે મુઠ્ઠી પડતું મોણ રાખવાનું છે, એટલે ઘી મિક્સ થઈ જાય પછી ચેક કરી લેવાનું. તમે પાલકનો ઉપયોગ કરીને કયો નાસ્તો બનાવો છો એ મને કમેન્ટ કરીને જણાવજો. અને તમારી પાસે જો પાલકની નવી કોઈ રેસીપી હોય અને જો મારી સાથે શેર કરવા માંગતા હોય તો તમે મને મેલ કરીને પણ શેર કરી શકો છો, અને એ રેસીપી હું બનાવીને બધા વ્યુઅર્સ સાથે તમારા નામથી શેર કરીશ. તો આમાં હજુ થોડું મોણ ઓછું લાગે છે, તો બીજું મેં અડધી ચમચી જેટલું ઘી આમાં ઉમેર્યું છે. હવે આની સાથે જ આપણે જે પાલક સાંતળીને રાખી છે એ ઉમેરી દેવાની છે. તો પાણી ઉમેરતા પહેલાં આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાની છે. ફ્રેન્ડ્સ, તમને જો આજની રેસીપી પસંદ આવે તો રેસીપીને એક લાઇક જરૂરથી કરજો. બધું મિક્સ થઈ જાય એ પછી આમાં થોડું થોડું પાણી ઉમેરીને આનો વધારે કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં એવો લોટ બાંધવાનો છે. અત્યારે મેં પૂરેપૂરો ઘઉંના લોટનો ઉપયોગ કર્યો છે. તમારે આના બદલે અડધો ઘઉં અને અડધો મેંદો લેવો હોય તો પણ લઈ શકાય, અને પૂરેપૂરું મેંદાના લોટનો ઉપયોગ કરીને આ નાસ્તો બનાવવો હોય તો પણ બનાવી શકાય. પાણી આ રીતે થોડું થોડું કરીને ઉમેરવાનું, જેથી લોટ ઢીલો ના થઈ જાય. તો હવે બીજું પાણી આમાં ઉમેરવાની જરૂર નથી. આ રીતે લોટને મસળીને સરસ રીતે મિક્સ કરી દેવાનો છે.
લોટ એકદમ સરસ સુંવાળો થાય ત્યાં સુધી આપણે એને મસળતા રહેવાનું. તમે જોઈ શકો છો પાલક, ચીલી ફ્લેક્સ, તલ એ બધું નાખવાથી જ લોટનો દેખાવ પણ કેટલો સરસ લાગે છે. હવે લોટને ઢાંકીને આપણે પંદરથી વીસ મિનિટ માટે રહેવા દેવાનો છે. પંદર મિનિટ પછી લોટને ફરી એકવાર મસળી લેવાનો. હવે એક મીડિયમ સાઇઝનો લુવો બનાવી દેવાનો. હવે આને મીડિયમ થીક વણી લેવાનું છે. આને વધારે પડતું પાતળું નથી વણવાનું, તો આ રીતે આને થોડું મીડિયમ થીક રાખવાનું છે. હવે આને ગોળ કે ચોરસ શેપમાં કટ કરી લેવાનું છે. બને ત્યાં સુધી બધા પીસ એક સરખા બને એવો ટ્રાય કરવાનો. અને હવે આનો સાઈડનો જે લોટ છે એ બાકીના લોટમાં એડ કરતું જવાનું. તો આ રીતે આપણે સ્ક્વેર બનાવીને તૈયાર કરવાના છે. હવે આ ફૂલે નહીં એના માટે કાંટાની મદદથી આના ઉપર નિશાન કરી દેવાના. હવે આને સાથે સાથે તળતા પણ જવાનું છે. તો હવે મીડિયમ ગરમ તેલમાં આને આપણે ધીમા ગેસ ઉપર ફ્રાય કરવાના છે. બાય ચાન્સ એવું બને કે તેલ વધારે ગરમ થઈ ગયું છે તો થોડી વાર માટે ગેસ બંધ કરી દેજો અને તેલનું ટેમ્પરેચર થોડું ડાઉન થઈ જાય પછી આને ફ્રાય કરવાના. ગેસ બિલકુલ પણ વધારવાનો નથી, આને ધીમા ગેસ ઉપર જ તળાવવા દેવાના. એક સાઈડ આ તળાઈ જાય એટલે એને ફેરવી દેવાનું. આ જ્યારે એકદમ સરસ રીતે ઠંડા થઈ જાય ત્યારબાદ તમે આને એરટાઈટ ડબ્બામાં ભરીને પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તમે જોઈ શકો છો હવે આનો કલર બદલાવા લાગ્યો છે. આને આપણે લાઇટ ગોલ્ડન બ્રાઉન કલરનું જ ફ્રાય કરવાનું છે, વધારે ડાર્ક કલરમાં આને ફ્રાય નહીં કરવાનું. તો આ રીતે આ તળાઈ જાય એટલે એને એક વાસણમાં લઈ લેવાનું છે.